વલસાડના મધુબન ડેમમાં પાણીની આવકમાં વધારો થયો. મધુબન ડેમની જળસપાટી તોતેર પોઈન્ટ સાહીઠ મીટર પર પહોંચી છે. મધુબન ડેમમાં પાણીની આવક પંચોતેર હજાર આઠસો અઠ્ઠાણું ક્યુસેક છે. ડેમના દસ દરવાજા બે મીટર ખોલવામાં આવ્યા. મધુબન ડેમમાંથી દમણગંગા નદીમાં પાણી છોડાયું છે. મધુબન ડેમમાં પાણીની જાવક બ્યાસી હજાર એકસો છ્યાસી ક્યુસેક છે. દમણગંગા નદી કિનારેના તેર ગામને સાવચેત કરવામાં આવ્યા છે. લોકોને નીચાણવાળા વિસ્તારોમાં ન જવા માટે પણ અપીલ કરવામાં આવી છે. ડેમની સપાટી તોતેર પોઈન્ટ સાહીઠ મીટર પર પહોંચી છે. ડેમમાં પાણીની આવક પંચોતેર હજાર આઠસો અઠ્ઠાણું ક્યુસેક છે. ડેમના દસ દરવાજા બે મીટર ખોલવામાં આવ્યા. ડેમમાંથી બ્યાસી હજાર એકસો છ્યાસી ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું છે. વલસાડ જિલ્લા દમણગંગા નદી કિનારેના તેર ગામોને સાવચેત કરવામાં આવ્યા. લોકો નીચાણવાળા વિસ્તારોમાં ન જવા માટે અપીલ કરાઈ છે. નદીના પટમાં માછલી પકડતા લોકોને પણ નદીમાં ન જવા માટે સૂચના આપવામાં આવી.